હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે મેથીની ભાજી અને બટાકાનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. માટે મેં 250 ગ્રામ મેથીને સાફ કરીને આવી રીતે સમારી લીધી છે. તો એની અંદર હવે આપણે પાણી એડ કરીને એને થોડીક વાર રહેવા દઈશું. અને એની અંદર એડ કરવા માટે આવી રીતે એક મીડિયમ સાઇઝના બટાકાને છોલીને સમારીને એને પણ પાણીમાં પલાળી દઈશું. કઢાઈ આપણી ગરમ થઈ ગઈ છે, તો એની અંદર આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. 8થી 10 કળી લસણને મેં આવી રીતે સમારી લીધી છે ઝીણી ઝીણી, તો એ એડ કરી દઈશું. અને આ લસણને થોડું આપણે સાંતળી લઈશું. જો લસણ આપણું સંતળાઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને પહેલાં આપણે આ બટાકા અંદર એડ કરવાના છે. હવે એને આપણે ચડવા દઈશું. ઉપર આવી રીતે ઢાંકણ ઢાંકી દેવાનું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની. 8એક મિનિટ પછી આપણે એને જોઈ લઈશું. બટાકા આપણા લગભગ 80% જેવા ચડી ગયા છે. તો હવે એની અંદર હવે આપણે આ ભાજી એડ કરી દઈશું. હવે આની અંદર આપણે મસાલા કરી દઈશું. તો અડધી ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું અને 1 ટીસ્પૂન લાલ મરચું અને એને એક વખત એને હલાવી લેવાનું. મીઠું હમણાં આપણે એડ નથી કરતા, ભાજી થોડી ચડી જાય પછી એડ કરીશું.
હવે આને આવી રીતે ખુલ્લી જ ચડવા દેવાની છે. ભાજીની અંદરનું પાણી બળી ગયું છે, તો એની અંદર આપણે લગભગ અડધી ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. મીઠું એટલે જ પછીથી એડ કરવાનું કે ભાજીની અંદર જે પણ પાણી હોય તે થોડું બળી જાય, નહીંતર થોડી ખારી થઈ જશે, મીઠું થોડું વધારે લાગશે. હવે મીઠું નાખ્યા પછી એને 5એક મિનિટ માટે આપણે થવા દઈશું. હવે આપણે આ બટાકાને એક વખત ચેક કરી લેવાનું છે. આવી રીતે તોડીને જો, સરસ આપણો બટાકો ભાંગી જાય છે. તો હવે આપણો આ મેથીની ભાજી અને બટાકાનું શાક તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું મેથીની ભાજી અને બટાકાનું શાક. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.